ધીરજભાઈ ઝીણાભાઈ વઘાસિયા, કોટડા સાંગાણી. સાહેબ, અત્યારે તો સારા ભાવ મળી રહ્યા છે, પણ હજી સિઝનને છે ને એક મહિનાની વાર છે, એટલે જે કાંઈ આગતરા લસણ છે એમને ભાવ મળે છે ખેડૂતને. પણ જો આવા ને આવી બજાર રહીએ તો ખેડૂતને લાભ મળી રહે આ વર્ષે. બાકી તો નકર આ ડુંગળી જેવું થાય જો તો પછી ખેડૂત અત્યારે પાયમલ થઈ જાય એવું છે. એનું કારણ છે કે આ મોંઘારતમાં જો 2000થી નીચા જાય ને તો ખેડૂતને કાંઈ વધે જ નહીં. અત્યારે તો ભાવ સાહેબ 2500થી માંડીને 3500 4000 સુધી છે, પણ આ અછત થઈ છે ને એના હિસાબે ભાવ છે કે જે કાંઈ આ જોઈ, આ જીવન જરૂરિયાત વસ્તુ છે, જે કાંઈ જોઈ તો એ એટલી લેવી જ પડે એમ છે. એટલે જો આમનામ બજાર ટકી રહે તો ખેડૂતો માટે એક લસણમાં આ વર્ષે સારું છે.
Kishorbhai Vaghasiya, Rajkot marketing yard Bedi, Bhagyoday ટ્રેડિંગના ભાગીદાર, કમિશન એજન્ટનું કામ કરું છું. જૂના લસણની આવક આમ જુઓ તો 25-50 દાગીના જ છે અને જૂનું લસણ જનરલી ખાવામાં યુઝ વધારે થતું હોય નવા લસણ કરતાં, શું કામ એ ફોલવામાં સરળ રહેતું હોય. અને જૂનું લસણ અટાણે મીડિયમ માલ 2500થી 3,500 4000ના ભાવ છે, સારો માલ 4500થી 6,500 7000 છે. અને જૂનું લસણ આ વર્ષે ખાલી થઈ ગયું એવું પહેલા વેલો ઇતિહાસ હશે કે જેથી કરીને આ ભાવનો વધારો થયો. નકર એપ્રિલ ને માર્ચમાં જૂનું લસણ આવતું, એની બદલે ફેબ્રુઆરીમાં હાવ ઝીરો થઈ ગયું છે. આ ભાવનો ઉછાળો એને કારણે અમે સમજી શકીએ છીએ. હવે મારી લાઈફમાં હું પેલો ઇતિહાસ જોઉં છું કે ન ભૂતો ન ભવિષ્ય થઈ શકે, કારણ કે અત્યાર સુધીમાં ખેડૂતે જ્યારથી વાવતા શીખા ખેતી કરતા ત્યારથી અત્યાર સુધીમાં પહેલો ભાવ આવો જોવા મળશે. અને અત્યારે જે લસણ ખાલી થઈ ગયું જૂનું, એને કારણે આ ભાવનો ઉછાળો છે. બાકી કોઈ સટ્ટો કે આ તે કોઈ કહેતું હોય તો એ વાત ખોટી છે. અને નવું લસણ જે માર્કેટમાં આવવા માંડ્યું છે એ મધ્યપ્રદેશમાં આવે, લોકલ લસણ અહીંનું નથી આવતું. મધ્યપ્રદેશનું લસણ આવે એ 2500થી 4,500 5000, સારી ક્વોલિટી હોય 6000 7000 આવા ભાવ છે. મધ્યપ્રદેશ ઇન્દોર છે, બદનાવર છે, મનસુર છે, નીમચ છે, આ બધા યાર્ડના લસણ આવે છે ખેડૂતો વેચવા અહીંયા. બાકી તો જનરલ સૌરાષ્ટ્રના લસણ હજી 1થી 1.5 મહિનો લેટ આવે એવું દેખાય છે. એનું કારણ છે વરસાદી વાતાવરણ હતું, વાયરસ એને કારણે વધારે આવી ગયા, વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે થીપ્સ ને એવા રોગ આવ્યા છે, એને કારણે નવું લસણ ઉત્પાદનમાં થોડુંક ઓછું પણ રહેશે અને ક્વોલિટી પણ હલકી થશે. એટલે આવતા વર્ષે ભાવ અમે એવું ધારી શકીએ કે 2,500થી 3,500ની આસપાસના એવરેજ રહેવા જોઈએ એવો અંદાજ છે.